ભારત માતા કી. તો આજે અમારા નલ્લોભાઈ, આ નિખિલ અને ડોક્ટર અંકિત પટેલ, આપણે વિલેજ બાઇકર્સ ક્લબ દ્વારા જે આયોજિત રેલી છે, બાઇક રેલી, રેલી તો નહીં કહેવાય, આજે આપણી બાઇક રાઈડ છે, તો એની વચ્ચે આટલા બધા બાઇકર્સની વચ્ચે ઉપસ્થિત થતા ખરેખર એક આનંદની લાગણી અનુભવાય છે. અત્યારે આપણું જે આ વિલેજ બાઇકર્સ ક્લબ છે તે ખરેખર ખૂબ સારી રીતના જે રાઇડ્સનું આયોજન કરી રહ્યું છે એવું થવું જોઈએ. અત્યારે કેટલાક છેલ્લા થોડા સમયથી છપરીઓ બધા જે બાઇકમાં બધા નશાની હાલતમાં જે એક્સિડન્ટો કરી રહ્યા છે એ ખરેખર દુઃખદ છે. જ્યારે આવા બાઇકર્સ, તમારા જેવા બાઇકર્સ છે, વીબીસીના જે બાઇકર્સ છે, તે લોકો ખરેખર જે વ્યવસ્થિત બધું આપણે સેફ્ટી ગિયર્સ સાથે કોઈને પણ હાનિ નહીં થાય એ રીતના જે ગાડીઓ ચલાવીને તમે જે એક સંદેશો આપો છો તે વધારે લાર્જ પ્લેટફોર્મ પર બી જવું જોઈએ. અને આપણા જે આ છપરીઓને બી એક સંદેશો આપવા માંગુ છું કે આવી રીતના તમે પોતાની જિંદગી જે છે તે ખોટી પોતે તો જોખમમાં નહીં મૂકો, પણ બીજાની નિર્દોષ માણસોની પણ જિંદગી જોખમમાં નહીં મૂકો. કારણ કે અત્યારે ઘણા બધા છેલ્લા સમયથી એક્સિડન્ટો થઈ રહ્યા છે જે દુઃખદ છે. ને આવી રીતના તમે જો ખરેખર રાઈડ કરવા માંગતા હો તો આવી રીતના તમે જે ઓથેન્ટિકેટેડ આ બધા જે વ્યવસ્થિત જે એજ્યુકેટેડ માણસો છે અને સારા માણસો છે તે લોકો સાથે મળીને એ લોકો સાથે ટેકનિક શીખીને આગળ વધો એવી અમારી શુભકામનાઓ છે. તો તમામને જે પંપા સરોવર સુધીની રાઈડ છે તેના માટે શુભકામનાઓ અને આવી જ રીતના વ્યવસ્થિત આયોજનો કરતા રહો. અને ઘણા વખતથી આવવાની ઈચ્છા હતી, રેસ્ટોરન્ટ વખતે બી, રેસ્ટોરન્ટ પર બી આવેલા તમે અમારા ધરમપુર ખાતે બી, તો તે વખતે હું અવેલેબલ નહીં હતો, પણ આજે અહીંયા તમારા બધાની વચ્ચે ઉપસ્થિત થતા ખરેખર એક આનંદની લાગણી અનુભવાય છે. આપણે રાઈડ શરૂ કરવા પહેલા એકવાર ફરીથી આજે તમારો કાર્યક્રમ થાય એવા કાર્યક્રમો અનેક થતા રહે. અને હું મારું વક્તવ્ય આજે તમને બધાને કંઈ વધારે એક્સપ્લેન કરવાની મારે જરૂર નથી, કેમ કે તમે ઓલરેડી બધા એજ્યુકેટેડ છો અને તમે સારી રીતના જ બધું કરો છો, તો એના માટે એકવાર તમારા માટે બી એકવાર જોરદાર તાળીઓનો ગડગડાટ કરો.
પંદરમી ઓગસ્ટની દરેક લોકોને ખૂબ ખૂબ શુભકામનાઓ સાથે આજ રોજ જ્યારે વાંસદા ખાતેથી જે રાઇડર્સ વિલેજ બાઇક ગ્રુપ્સ જ્યારે પંપા સરોવર સુધી જઈ રહ્યું છે, ત્યારે આપણે decision news વાંસદા ખાતે પહોંચી છે. નમસ્કાર, decision news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે મનીષ ડોડિયા. હાલમાં જ્યારે બાઇકનો ક્રેઝ ચાલી રહ્યો છે ત્યારે આજે બાઇકર્સ જે છે, જે વિલેજ બાઇકર્સ ગ્રુપ સાથે આપણે વાત કરીશું. આજે મોટી સંખ્યામાં જ્યારે બાઇકર્સ ગ્રુપ જ્યારે નીકળી રહ્યું છે પંપા સરોવર ખાતે, ત્યારે એવો સેફટી સેફટી સાથે જ્યારે નીકળી રહ્યું છે, કેટલાક લોકો આ બાઇકર્સના જોઈને અનેક પ્રકારના સ્ટન્ટ કરી રહ્યા છે, કેટલાક લોકો જીવના જોખમે સ્ટન્ટ કરી રહ્યા છે. ત્યારે આપણે સીધા બાઇકર સાથે વાત કરીશું, કારણ કે આજે બાઇકર્સ છે એ સેફટી સાથે જ્યારે નીકળી રહ્યા છે, ત્યારે આ સીધા આપણે બાઇકર સાથે વાત કરીશું જ્યારે એઓ પંપા સરોવર ખાતે નીકળ્યા છે. જી, આજે પંપા સરોવર ખાતે નીકળ્યા છે બાઇક લઈને, મોઘીમાં મોઘા દાંત બાઇક લઈને તમે મોટું ગ્રુપ નીકળ્યું છે, શું કહેશો?
અ, હું એ જ જણાવીશ કે અમારું આ વિલેજ બાઇકર ક્લબ ગ્રુપ છે, જે અમે દર પંદરમી છવ્વીસમી જાન્યુઆરી અમે રાઈડ કરીએ છીએ, પણ અમે પૂરી સેફટી સાથે જ કરીએ છીએ. હેલ્મેટ, શૂઝ, એ જે સેફટી રિલેટેડ જે જે બી આપણી બાઇકના એસેસરીઝ છે એ બધું અમે પ્રોપર ગેટઅપ કરીને નીકળે છે અને રૂલ્સમાં અમે આરટીઓના દરેક રૂલ્સ ફોલો કરીએ છીએ ને અમે બીજાને પણ કહીએ છીએ કે તમે આરટીઓના રૂલ્સ ફોલો કરો અને નીકળો ને શાંતિથી રાઈડ કરો અને તમે એક્સપ્લોર કરો. સાઉથ ગુજરાત બહુ સરસ છે, પણ કેવું છે કે આપણે સેફટી રાખીશું, આપણો જીવ મહત્વનો છે, બાકી તો બાઇક ને બધું તો છે જ. એટલે આપણે સેફટી પર વધારે ફોકસ કરવું જોઈએ. અમે પણ દર વખતે જ્યારે બી નીકળે છે ત્યારે સેફટી માટે જ અમે સતત પ્રયત્ન કરતા હોઈએ છીએ કે બધા સેફટી ફોલો કરે. એટલા માટે જ અમે આજે જે બાઇક રાઈડ આયોજન કર્યું છે એમાં અમારા નીરવ, ડૉક્ટર નીરવ સાહેબ છે, એ બી આવ- આવ્યા હતા. એમણે બી થોડું બધાને, મોસ્ટલી બધા પ્રોફેશનલ રાઈડ જ કરે છે એટલે બધાને ખબર છે, પણ અમે એ જ સંદેશ આપવા માંગીએ છીએ કે પૂરતી સેફટી સાથે તમે રાઈડ કરો અને સારી રીતે બાઇક રાઈડ તમે કરી શકો.
ખાસ કરીને વાત કરવામાં આવે ત્યારે બાઇક રાઇડર્સો નીકળે છે, એના જોઈને જે અન્ય બીજા લોકો પણ સ્ટન્ટ કરતા હોય, જીવના જોખમે સ્ટન્ટ કરતા હોય છે, શું કહેશો એમને તમે?
હું તો એ જ કહીશ કે સ્ટન્ટ રાઇડિંગ એક અલગ વસ્તુ છે, એના માટે તમારે પ્રોફેશનલ ટ્રેનિંગ લેવી જોઈએ, એના માટે સ્ટન્ટ સ્કૂલ બી ચાલે છે ને જાહેર જગ્યાએ તમે કરશો તો ઇલીગલ જ છે, એ બધાને ખબર જ છે. છતાં બી ઘણા એવા તત્વો છે જે કરે જ છે, આ ખોટું જ કરે છે, જેના લઈને બીજા જે જાહેર જનતા છે એમનો જીવ એ લોકો પેલામાં મૂકે છે કે જેના લઈને એમને તકલીફ થાય, કોઈકનું એક્સિડન્ટ થાય ને બધું થાય છે. એટલા માટે આપણે પ્રોપર એનું ગાઈડન્સ લેવું જોઈએ. એના માટે સ્ટન્ટ સ્કૂલ છે, ઘણી બધી જગ્યાએ એના સ્ટન્ટ સ્કૂલ ચાલે છે, તો આપણે પહેલાં એની ટ્રેનિંગ લેવી જોઈએ અને પછી એ વસ્તુ કરવું જોઈએ, જે ખરેખર આજના યુવાનોમાં ખબર નથી. આજે સોશિયલ મીડિયાનો જમાનો છે, એના લઈને લોકો એનાથી ઇન્ફ્લુઅન્સ થઈને બધા સ્ટન્ટ કરે છે, પણ એ ખરેખર ખોટું છે. એટલે આપણે પહેલાં એના વિશે જાણકારી લેવી જોઈએ. કોઈક જાણતો હોય તેના વિશે આપણે એની ટ્રેનિંગ પૂરેપૂરી લઈશું તો આપણને ખબર પડે કે ખરેખર શું કરવું જોઈએ, જે આજના યુવાનોમાં ખરેખર એ અવેરનેસ નથી. ને આજે અમે અમારો મોટો જે છે આજે કે મેઇન કે સેફ્ટી અવેરનેસ, ને સેફ્ટી અવેરનેસ ખરેખર આપણા ઘણી જગ્યાએ, મતલબ સાઉથ ગુજરાતમાં એનું કંઈ છે જ નહીં કે સેફ્ટી અવેરનેસ શું છે, લોકોને ખબર જ નથી. એટલા માટે એ વસ્તુ તો હું પણ સખત શબ્દોમાં વખોડું છું કે સ્ટંટો ના જ કરવા જોઈએ, જે બી જાહેર જગ્યાએ ખરેખર ના જ કરવા જોઈએ.
જી હા, હતા જે બાઇકર્સ ગ્રુપના જે મેમ્બર. આપણે જે નવસારીથી એનઆર ઓટો ના જે માલિક છે, આપણે એમની સાથે વાત કરીશું, નિખિલ પટેલ સાથે. એવો આજના દિને શું કહેવા માંગે છે? જી.
આજની જે રાઈડ છે એ એક મોટો લઈને અમે લોકો ઓર્ગેનાઇઝ કરી છે, જે સેફટી ને લોકોને નોલેજ મળે. જે અત્યારે જે આપણે નવમી ઓગસ્ટ પછી કે નવમી ઓગસ્ટના દિવસે જે આપણે જે વિડીયો જોયા કે લોકો ગમે તેવા સ્ટન્ટ્સ કરે છે ને બેમાં બે લોકોના જીવ પણ ગયા છે ને ઘણા લોકોએ પોતાના હાથ તાત્યા પણ ભાંગ્યા છે, બરાબર? તો એવા લોકોને એક જ મેસેજ છે કે ભાઈ, તમે લોકો જે કોઈ બી સ્ટન્ટ્સ કરો છો તેના માટે અલગ પ્લેટફોર્મ બન્યા છે. જેમ કે એના માટે ડૉક્ટર સાહેબે કીધું તેમ કે અલગ એના માટે અલગ સ્કૂલ ચાલે છે, એના માટે અલગ રોડ્સ પણ બન્યા છે. તમે જાહેર જન જાહેર રોડ જાહેર રોડ પર આવીને આવા સ્ટન્ટ્સ ન કરો જેનાથી પબ્લિકનું જીવ જોખમમાં મુકાય, બરાબર? અને જે એમ અમે લોકો જે આજે રાઈડ માટે નહીં કરે છે, રેલી પણ નથી કરતા, આજે એક રાઈડ છે, અલગ અલગ એને નામ કહેવામાં આવે. રેસ પણ નથી કરતા, બરાબર? રેસ માટે પણ અલગ પ્લેટફોર્મ છે, રેલી કરે તો રેલી માટે પણ અલગ ગાઈડન્સ હોય છે. આજે જે રાઈડનો પર્પઝ છે એમાં અમે ડિસિપ્લિનમાં રાઈડ કરીએ છીએ.
જે આ હતા નવસારીથી આવ્યા હતા નિખિલ પટેલ. આપણે બીજા અન્ય જે ગ્રુપના યુવા છે, આપણે એમની સાથે વાત કરીશું. જે મોઘામાં મોઘી બાઇક લઈને આવ્યા છે, આપણે એમની સાથે વાત કરીશું, જ્યારે એ લોકો પંપા સરોવર સુધી જઈ રહ્યા છે. જી.
અ, મારું નામ જ્વલિન છે. અમે ટ્રાયમ્ફ સુરતને રિપ્રેઝેન્ટ કરીએ છીએ અને આ અમારી વિલેજ બાઇકર્સ ક્લબ સાથે, એનઆર ઓટો અને ડૉક્ટર સાહેબ એમના ગ્રુપ સાથે અમારી બીજી રાઈડ છે. ખૂબ સુંદર આયોજન આ લોકો કરે છે. એક સેફટીને લઈને જે એ લોકો મેસેજ સમાજ સુધી પહોંચાડે છે એને અમે ખૂબ બિરદાવીએ છીએ અને આ જ રીતની એ લોકો રાઈડ ઓર્ગેનાઇઝ કરતા રહે તો એમના સપોર્ટમાં ટ્રાયમ્ફ સુરત જે છે એ હર હંમેશ ઊભું છે અને અમે આગળ એમની સાથે હજી ઘણી રાઈડ કરવા માંગીએ છીએ.
જી, આજે જે તમે આ બાઇક લઈને જઈ રહ્યા છો, શું બાઇકનું નામ શું?
આ બાઇક છે ટ્રાયમ્ફ ટાઈગર ટ્વેલ્વ હંડ્રેડ. અમારી પાસે બીજી સ્ક્રેમ્બલર ફોર હંડ્રેડ પણ છે, સ્પીડ ફોર હંડ્રેડ પણ છે. આખું પ્રોડક્ટ લાઇનઅપ છે. જે ટ્રાયમ્ફનો બેઝિક મોટો જે છે ફોર the ride, એટલે રાઈડ માટેની બ્રાન્ડ છે, રાઇડર્સ માટેની બ્રાન્ડ છે. તો અમારી બ્રાન્ડ પણ જે છે એ હર હંમેશ સેફટી સેફ્ટી અવેરનેસ અને સેફ્ટી ગિયર્સ આને પ્રમોટ કરતી રહે છે અને એટલા જ માટે અમે બહુ ઉત્સુક છીએ આમની સાથે રાઈડ કરવા માટે, વિલેજ બાઇકર્સ ક્લબ સાથે રાઈડ કરવા માટે, અને અમને ખૂબ આનંદ થાય છે અહીંયા રાઈડ કરીને.
જે આ હતા જે બાઇકર્સના એક ગ્રુપના મેમ્બર. હવે આપણે સીધા ડોક્ટર સાહેબ, સમસ્ત આદિવાસી સમાજના જે નવસારી જિલ્લાના પ્રમુખ જે ડોક્ટર નીરવ પટેલ પણ જે અહીં ઉપસ્થિત છે, એઓ પણ આ રાઇડર સાથે જોડાયા છે. ત્યારે આપણે એમની સાથે વાત કરીશું, શું કહેવા માંગે છે?
આજે એક ખૂબ સરસ મજાનો અવેરનેસ રાઇડનો જે કાર્યક્રમ થયો છે તે બદલ હું વિલેજ બાઇકર્સ ક્લબના ડૉક્ટર અંકિત પટેલ, નિખિલ પટેલ સહિત આ જે ટ્રાયમ્ફવાળા ભાઈ આવેલા છે તમામને એક અભિનંદન આપું છું. અને આજે અત્યારે ખૂબ જ ખરાબ રીતના ડ્રાઈવ કરીને પોતાનો અને લોકોનો જીવ જોખમમાં મૂકતા લોકો માટે એક હું શાયરી, પોતાને લખેલી શાયરી કહેવા માંગીશ કે यूं ही नहीं मिली है आज़ादी हमें, ये तो मिली है कई सरफिरे आज़ादी के आशिकों की शम्माओं की लो की वजह से जो परवाने की तरह मिट गए। यूं ही नहीं मिली है आज़ादी हमें, ये तो मिली है कई सरफिरे आज़ादी के आशिकों की शम्माओं की लो की वजह से जो परवाने की तरह मिट गए। इसलिए मत बहाओ खून की नदियां इन रास्तों पे, मिटना है तो मिट जाओ उन शहीदों की तरह वतन के लिए। जय हिंद, वंदे मातरम।
આ હતા નવસારી જિલ્લાના સમસ્ત આદિવાસી સમાજના પ્રમુખ ડોક્ટર નીરવ પટેલ. એમણે પણ શાયરીમાં જે બાઇકર્સો અને વાહન ચાલકોને સંદેશો આપ્યો છે. અને જે હાલમાં જોઈ શકો છો જે વિલેજ બાઇકર્સ ગ્રુપ, એઓ પણ પોતાની સેફટી સાથે જે માથાએ હેલ્મેટ અને હાથ પગમાં પણ સેફટીના સાધનો પહેર્યા છે. ત્યારે કહેવું એ છે કે આવા જે બાઇકર્સને જોઈને જે સામાન્ય બાઇક ચલાવવા વાળાઓ પણ કેટલાક સ્ટંટબાજ હોય છે, કેટલાક સ્ટન્ટ કરતા હોય છે અને પોતાનું જીવનો જોખમમાં મૂકતા હોય છે. તેમને કહેવું એ છે કે રાત પડી તમારું પરિવાર વાટ જોતી હોય છે, માટે આવા સ્ટન્ટ કરવાનું બંધ કરો. ત્યારે તમે દર્શક મિત્રો જોઈ શકો છો જે બાઇકર્સ વિલેજ જે ગ્રુપ છે એઓ પોતાની સેફટી સાથે વાંસદાથી નીકળી રહ્યા છે પંપા સરોવર સુધી. ત્યારે તમે એ જે સમગ્ર જે ગ્રુપ છે એમને પણ જોઈ શકો છો ને એમણે પણ કેટલાક બાઇકર્સ જે સ્ટન્ટ કરતા છે એમને પણ સંદેશો આપ્યો છે.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.